ઉત્તરાયણમાં વાહન ચાલકોની સેફટી માટે બેલ્ટની વહેંચણી કરાઈ. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ રસિયાઓ ઉત્તરાયણ અગાઉથી જ પતંગબાજી શરૂ કરી દે છે. પર્વ દરમિયાન તકેદારી રાખવા જરૂરી સૂચનો તેમજ ગળામાં સેફટી બેલ્ટના વિતરણ દ્વારા એક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આદિપુર ખાતે ડિવાઇન લાઇફ હોસ્પિટલ આદિપુરના માર્ગદર્શન હેઠળ મકરસંક્રાતિ પર્વ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ પતંગની દોરીથી દ્વિચક્રીય વાહન ચાલકોના ગળામાં કટ વાગવાથી ચાલકોને ભારે જાન લેવા હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને ક્યારેક તો જીવ પણ ગુમાવવાનો વારો આવતો હોવાથી ડિવાઇન લાઇફ હોસ્પિટલ આદિપુર તરફથી શહેરના મુન્દ્રા સર્કલ ખાતે દ્વિચક્રીય વાહન ચાલકોના ગળામાં સેફટી બેલ્ટ બાંધી સર્વને મકરસંક્રાતિ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ અભિયાનમાં હોસ્પિટલના માર્કેટિંગ મેનેજર જયેશ સોલંકી, રાજકુમાર બાપટ, દિવ્યા આહિર, ખુશ્બુ, ભાર્ગવ મહેતા, રોહિત બાજીગર તથા શહેરના સિટી ટ્રાફિક પોલીસ એએસઆઈ સુનિલભાઈ દવે સાહેબ, એચસી નિકુંજસિંહ ઝાલા, પીસી જયદીપસિંહ ઝાલા, સુરેશસિંહ વાઘેલા તથા ટીઆરબી જવાનો હાજર રહી પૂરેપૂરો સહયોગ આપ્યો હતો.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.